સિહોદ પાસે ભારજ નદી ઉપર ચાર કરોડના ખર્ચે બનાવવામાં આવેલ ડાયવર્ઝન કાર્યરત થતાં છ મહિના બાદ વાહન વ્યવહાર શરૂ થતાં બત્રીસ કિલોમીટર ફેરામાંથી લોકોને મુક્તિ મળતા આનંદ છવાયો. છોટાઉદેપુર જિલ્લાના નેશનલ હાઈવે છપ્પન પર સિહોદ પાસે આવેલ ભારજ નદી પરનું ડાયવર્ઝન ફરી કાર્યરત થયું છે. જુલાઈ બે હજાર ચોવીસમાં પુલ બેસી જતા વાહન વ્યવહાર બંધ કરાયો હતો. તંત્ર દ્વારા રૂપિયા બે પોઈન્ટ એકત્રીસના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. ઓગસ્ટ મહિનામાં ભારજ નદી પરનો પુલ તૂટીને બે ભાગમાં વિભાજિત થઈ ગયો હતો. સુખી ડેમમાંથી પાણી છોડવામાં આવતા રૂપિયા બે પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે બનાવવામાં આવેલ ડાયવર્ઝન પણ તણાઈ ગયું હતું. દિવાળી બાદ તંત્ર રૂપિયા ચાર કરોડના ખર્ચે નવું ડાયવર્ઝન બનાવવાનું કામ શરૂ કર્યું. આજથી એ નવું ડાયવર્ઝન કાર્યરત થઈ ગયું છે. હાલ માત્ર હળવા વાહનોની અવરજવર શરૂ કરવામાં આવી છે. આગામી દિવસોમાં ભારે વાહનોને પણ પસાર થવાની મંજૂરી આપવામાં આવશે. નવા ડાયવર્ઝનના કારણે રાહદારીઓને બત્રીસ કિલોમીટર લાંબા વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવામાંથી મુક્તિ મળી છે. આ સુવિધાથી સ્થાનિક લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.